હેલો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો આજે આપણે આવી ગયા છીએ વાડીએ. તો આજે આપણે બનાવવાના છીએ મટર પનીરનું શાક. તો ચાલો આપણે રેસીપી જોઈએ. પનીર માટે ટમેટા લઈ લીધા છે. ટમેટાની આપણે ગ્રેવી કરવાની છે અને ઝીણું ઝીણું આપણે કટિંગ કરી લેવું પહેલાં. હવે આપણે કટર લઈ લીધું છે ગ્રેવી કરવા માટે. આપણે એમાં નાખી દેવું ટમેટા. ઊભું રહી ગયા. તો મિત્ર, આપણા ટમેટાની ગ્રેવી કમ્પ્લીટ થઈ ગઈ છે. આપણે કાઢી લઈશું એક વાટકીયામાં. કાંદાની પણ આપણે સેમ ગ્રેવી કરવાની છે, તો ઝીણા કટિંગ કરી લેવું. સૂકું લસણ લઈ લીધું છે અને ફોલી લઈશું. મિત્રો, આપણે થોડુંક આદું લઈ લેવું. આપણું લસણ ફોલાઈ ગયું છે. મિત્રો મિત્રો આપણે લીલા મરચાં લઈ લીધા છે, એને આપણે ઝીણું કટિંગ કરી લેવું. મરચાં કટિંગ થઈ ગયા છે, આદું કટિંગ થઈ ગયું, લસણ ફોલાઈ ગયું છે. હવે આપણે આને ઝીણી દરદરી પેસ્ટ કરી લેવું ત્રણેયની મિક્સમાં. તો મિત્રો, આપણા આદુ લસણ મરચાંની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. આપણે કાઢી લઈશું વાટકામાં. તો મિત્રો, આપણા મટર પનીરના શાક માટે આપણે મટર લઈ લીધા છે, વટાણા લીલા ફ્રેશ વટાણા લઈ લીધા છે. આપણે વટાણા ફોલી લઈશું. તો મિત્રો, આપણે મટર પનીર માટે પનીર લઈ લીધું છે. તો આપણે આને નાના નાના કટકા કરીશું. ત્યારબાદ આને આપણે ઝીણા પીસ કરી અને ફ્રાય કરીશું. પીસની સાઈઝ આપણે મીડિયમ રાખવાની છે.
જો એવડી એવડી પીસની સાઈઝ રાખવાની છે. આપણે આને ફ્રાય કરી લઈશું પનીરને. મિત્રો, આપણું સલાડ રેડી છે. મિત્રો, આપણો ચૂલો ચાલુ થઈ ગયો છે. તો આપણે ફ્રાય પનીર ફ્રાય કરવા માટે પેન લઈ લીધી છે. તો આપણે એમાં લઈ લેવું બટર. મિત્રો, આપણું બટર કમ્પ્લીટ થઈ ગયું છે ગરમ. હવે આપણે એમાં પનીર નાખી દેવું ફ્રાય કરવા માટે. આપણે એને ધીમા તાપે ફ્રાય કરીશું, એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યાં માટે. મિત્રો, આપણું પનીર પાકીને કમ્પ્લીટ થઈ ગયું છે. આપણે નીચે ઉતારી લઈશું અને આપણે આમાં આપણે આને નાખી દઈશું ઠંડા પાણીમાં, એકદમ સોફ્ટ થઈ જાય એ માટે. આપણા શાક માટે પાટિયો લઈ લીધો છે, તો આપણે પાટિયો મૂકી દેવું ગરમ થવા. મિત્રો, આપણે બટર લઈ લેવું. તૈયાર થઈ ગયું છે ગરમ થઈને, તો આપણે એમાં નાખી દઈશું જીરું. આપણે દોઢ ચમચી જીરું નાખ્યું છે. હવે આપણે એમાં નાખી દઈશું લીલા વટાણા. થોડીક વાર આપણે આને હલાવશું, વટાણા એકદમ ચડી જાય છે આમાં. મિત્રો, આપણે હવે એમાં નાખી દઈશું આદુ લસણ મરચાંની પેસ્ટ.
તો આપણે થોડુંક લઈ લેવું આમાં તેલ. તો મિત્રો, આપણે આદુ લસણ મરચાંની પેસ્ટને પાંચ મિનિટ થઈ ગયા છે, કમ્પ્લીટ ચડી ગઈ છે. હવે આપણે એમાં નાખી દઈશું કાંદા. કાંદાની ગ્રેવી આપણે એમાં નાખી દીધી છે. હવે આપણે આને ત્રણથી ચાર મિનિટ પાકવા દઈશું. તો મિત્રો, આપણે મટર પનીર શાકમાં દહીં નાખવાનું છે. તો દહીંને આપણે એકદમ ક્રીમી ટેક્સચર આપી દીધું છે. હવે આપણે આમાં થોડાક નાખી દઈશું મસાલા. થોડોક કિચન કિંગ મસાલો, અડધી ચમચી લાલ મરચું, અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર. મિત્રો, આપણા કાંદાની ગ્રેવી પાકી ગઈ છે. હવે આપણે આમાં નાખી દેવું ટમેટાની પેસ્ટ. તો મિત્રો, આપણે આમાં થોડાક મસાલા નાખી દઈશું. આપણે એક ચમચી મીઠું નાખશું, અડધી ચમચી હળદર, એક ચમચી લાલ કાશ્મીરી મરચું, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી કિચન કિંગ મસાલો. મિત્રો, આપણી ગ્રેવી આમાં પાકી ગઈ છે. હવે આપણે આમાં નાખી દઈશું દહીં. જે આપણે મસાલા નાખેલું દહીં બનાવ્યું હતું એ ઘડીક હલાવશું અને થોડુંક આપણે નાખી દઈશું પાણી અને પછી એને ચડવા દઈશું. મિત્રો, આપણું શાક પાકીને કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે ગ્રેવી શાકની આ થિકનેસ આવી જવી જોઈએ. હવે આપણે આમાં નાખી દઈશું પનીર. ચાલુ કરો. મિત્રો, આપણે આમાં નાખી દઈશું કસૂરી મેથી. થોડીક કસૂરી મેથી લઈને આવી રીતે હાથમાં રગડી નાખી દેવાની. નાખી દઈશું લીલા ધાણા.
મિત્રો, આપણું શાક બનીને કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. તો ચાલો આપણે જમી લઈએ. ત્યાં મરચાં કરી નાખશું, શેકી નાખશું.
વાહ જતીનભાઈ, વાહ.
વાહ રતિનભાઈ, વાહ.
વાહ.